હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયો એ વિદ્યાર્થી માટે છે જે વિદ્યાર્થી હાલ ધોરણ 5માં અભ્યાસ કરતા હોય અને જેમને ધોરણ 6 માટે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા આપવાની હોય. તો વિદ્યાર્થી મિત્રો, જેમને પણ પરીક્ષા આપવાની છે એમના માટે મેં વિદ્યાર્થી મિત્રો એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે, જે પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રો તમને અંકગણિત, ત્યારબાદ ભાષા ગુજરાતી અને માનસિક કસોટી એટલે કે ચિત્રના આધારે પ્રશ્નો પૂછાય છે. આ ત્રણ વિભાગમાંથી વિદ્યાર્થી મિત્રો તમને પ્રશ્ન પૂછાતા હોય છે. તો મેં આને અનુલક્ષીને એક સંપૂર્ણ કોર્સ તૈયાર કરેલો છે. વિદ્યાર્થી મિત્રો, આ કોર્સ મેં મારી Jay Tuition Classes નામની એપ્લિકેશનમાં લોન્ચ કરેલ છે. તમે વિદ્યાર્થી મિત્રો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ મારી એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આ કોર્સને વિઝિટ કરો. વિદ્યાર્થી મિત્રો, આ કોર્સથી તમને લાભ શું થશે એની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સમાં વિદ્યાર્થી મિત્રો દરેકે દરેક પ્રકરણ સરળતાથી સમજાવેલ છે. સમજો કે પહેલું પ્રકરણ અંકગણિતમાં સંખ્યા અને સંખ્યા પદ્ધતિ છે, તો આ જે પ્રકરણ રહ્યું એના જેટલા પણ ટોપિક છે પહેલાં મેં સમજાવી દીધા છે થિયરિકલ, ત્યારબાદ એના પરથી નમૂનાના પ્રશ્ન લીધેલા છે, ત્યારબાદ એના સ્વાધ્યાયના પ્રશ્ન અને એના બાદ 2015થી 2024 સુધીના જેટલા પણ પરીક્ષામાં પ્રશ્નો પૂછાયા છે એનું વિદ્યાર્થી મિત્રો મેં સોલ્યુશન કરાવ્યું છે. આ રીતે સંપૂર્ણ પ્રકરણ પૂર્ણ થાય, પહેલાં ટોપિક, ત્યારબાદ નમૂનાના પ્રશ્ન, સ્વાધ્યાયના પ્રશ્ન, ત્યારબાદ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન, આ પૂર્ણ થાય ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તમે એ રિવિઝન કરો અને એના પરથી તમે વિદ્યાર્થી મિત્રો આખે આખો ટેસ્ટ આપી જુઓ એટલે તમને ખબર પડે કે તમને કેટલું આવડ્યું. દરેક ચેપ્ટર વાઇઝ ટેસ્ટ પણ વિદ્યાર્થી મિત્રો અંદર આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, આ કોર્સમાં તમારે ડેમો જોવા માટે મેં પહેલું જે એનું ઇન્ટ્રો છે, બરોબર, એ વિદ્યાર્થી મિત્રો મેં ફ્રી મૂકેલો છે, બરોબર, અનલોક કરેલો છે વિદ્યાર્થી મિત્રો. તો તમે જોઈ શકો છો એમાં એક નાનો 15 ગુણનો ટેસ્ટ પણ આપેલો છે. એ તમે ટેસ્ટ આપી જો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર પડશે. વિદ્યાર્થી મિત્રો, આપણી જે જવાહર નવોદયની જે બુક છે, આ બુકના આધારે વિદ્યાર્થી મિત્રો મેં કોર્સ તૈયાર કરેલો છે વિદ્યાર્થી મિત્રો. તો તમે હાલ જ વિદ્યાર્થી મિત્રો મારી Jay Tuition Classes નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આ કોર્સની વિઝિટ કરો વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે કોર્સ કેવી રીતે ખરીદવો એ પણ વિદ્યાર્થી મિત્રો હું તમને શીખવાડીશ વિદ્યાર્થી મિત્રો.